નમસ્કાર દોસ્તો, આજે ફરીથી પાછા આપણે જોડાયા છીએ ઉનાળુ તલની ખેતી પદ્ધતિ ભાગ બેની અંદર, કારણ કે આપણે પહેલા ભાગની અંદર એટલું બધું કવર નહોતા કરી શક્યા, એટલે આજે ફરીથી આપણે ભાગ બેની અંદર જોડાયા છીએ. એટલે ખાસ વિનંતી, આપ જોડાયેલા રહેજો અને અમારી માહિતી મેળવતા રહેજો. ખાસ એક વિનંતી છે કે આપ આ વિડીયો તો નિહાળી રહ્યા છો, પણ ઘણા બધા ખેડૂત મિત્રો કાપી કાપીને જોવે છે. પણ મિત્રો, કાપી કાપીને વિડીયો જોવાથી ક્યારેય આપણે જ્ઞાન છે એ પૂરેપૂરું અપડેટ કરી શકતા નથી. એટલે ખાસ આપને વિનંતી છે કે આપ પહેલેથી લઈ અને છેલ્લે સુધી એક વખત વિડીયો કન્ટિન્યુ જોવો, જેથી કરી અને આપના નોલેજની અંદર આપણે છે વધારો કરી શકીએ. હવે ઉનાળુ તલની ખેતી પદ્ધતિ એ બાબતે ચર્ચા કરવા માટે હું આપની સાથે Manish બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. પહેલા ભાગની અંદર આપણે કેવી જમીન હોવી જોઈએ, ક્યારે વાવેતર કરવું જોઈએ, કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ એ માહિતી મેળવી હતી. આજે આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાની છે બિયારણનો દર, કેટલું બિયારણ વીઘે વાવવું જોઈએ. તો મિત્રો, આજે ખૂબ સારી ઓટોમેટિક ઓરણીઓ આવી ગઈ છે અને જેના લીધે આપણે ખૂબ સારું લાઇનની અંદર વાવેતર કરી રહ્યા છીએ. તો બિયારણનો દર આપણા માટે ખૂબ અગત્યનો છે. એટલે ખાસ કરીને જોઈએ તો કૃષિ યુનિવર્સિટીની જે ભલામણ છે એ છે પાંચ કિલો પાંચ કિલો પ્રતિ હેક્ટર દીઠ. હવે હેક્ટર એટલે સવા છ વીઘા. કૃષિ યુનિવર્સિટીની ભલામણ છે કે પાંચ કિલો સવા છ વીઘાની અંદર ઓલમોસ્ટ આઠસો ગ્રામ જેટલું બિયારણ આપણે એક વીઘાની અંદર વાવેતર કરવાનું છે. પરંતુ ખેડૂતોના લગાતાર ત્રણ ચાર વર્ષના અભિપ્રાયને ધ્યાને રાખી અને તમને જણાવવા માગીશ કે આપણે એક વીઘે એક એક વીઘે એક કિલો બિયારણનો ઉપયોગ કરવાનો છે. એટલે ખૂબ સારું એવું એકમ વિસ્તાર દીઠ આપણે છોડની સંખ્યા મેળવી શકશું. એટલે આપણા માટે ખૂબ ખૂબ અગત્યની વાત છે કે બિયારણનો દર આપણે એક વીઘે એક કિલો તલનું વાવેતર કરવાનું છે. ચાહે આપણે kala tal વાવતા હોય તોય ભલે, ચાહે આપણે safed tal વાવતા હોય તો ભલે. વાવેતર અંતર પણ તમને જણાવી દીધું હતું આગળના વિડીયોની અંદર, છતાં પણ તમને ફરીથી જણાવું છું કે આપણે જો ડાળીવાળા તલનું વાવેતર કરતા હોઈએ તો આપણે પિસ્તાલીસ સેન્ટીમીટર બે હાર વચ્ચે અંતર રાખવાનું છે અને ડાળી વગરના તલનું વાવેતર કરતા હોઈએ, સોટિયા તલનું, એટલે આપણે ત્રીસ સેન્ટીમીટર બે હાર વચ્ચે અંતર રાખી અને વાવેતર કરવાનું છે. એ પછીનો મુદ્દો આપણો બીજ માવજત. બીજ માવજત આપણા માટે ખૂબ અગત્યની છે, કારણ કે મિત્રો બિયારણને પટ આપવો એ આપણા માટે ખૂબ અગત્યનું થાય, કારણ કે જે રોગ અને જીવાતને આવતા પહેલાં અટકવા અટકાવવા માટે આપણે બીજ માવજત, આપણને જેમ પોલિયો પાવામાં આવે છે એવી જ રીતના બીજ માવજત આપવાની છે. બીજ માવજત શેની આપી શકાય? કાર્બેન્ડેન્ઝિન પ્લસ મેન્કોઝેબની બીજ માવજત આપી શકાય. બીજું છે કાર્બોક્સિન પ્લસ જે વાઇટાવેક્સના નામે માર્કેટની અંદર મળે છે એની બીજ માવજત આપી શકાય.
થાયરમ,
એટલે કાર્બેન્ડેન્ઝિન પ્લસ મેન્કોઝેબ અથવા તો કાર્બોક્સિન પ્લસ બીજ માવજત આપણે આપી શકીએ.
થાયરમ.
મિત્રો, બીજ માવજત આપતી વખતે આપણે ખૂબ ધ્યાને રાખવાનું છે. બે ગ્રામ દવા, બે ગ્રામ બે ગ્રામ દવા આપણે એક કિલો બિયારણની અંદર પટ આપવાનું છે. મારો એક ગયા વર્ષનો અનુભવ હું તમને શેર કરું છું કે આપણે જાણીતા ખેડૂત મિત્ર છે, એમને બિયારણને પટ આપવા માટે બે ગ્રામની જગ્યાએ પાંચ ગ્રામ દવાનો જ્યારે ઉપયોગ કર્યો હતો તો આખા ખેતરની અંદર છે તલ ઉગ્યા નહોતા અને ફરીથી એમને પાછું બીજી વખત વાવવાની નોબત આવી હતી. એટલે આપણે બે ગ્રામ કાર્બેન્ડેન્ઝિન મેન્કોઝેબ અથવા તો કાર્બોક્સિનનો ઉપયોગ કરી અને બિયારણનો પટ આપવાનો છે. એ સિવાય ખાસ અગત્યનું છે મિત્રો ખાતર વ્યવસ્થાપન. આ તલના પાકની અંદર ખાતર વ્યવસ્થાપન ખૂબ અગત્યનું છે, કારણ કે તલ તેલીબિયા પાક છે અને ખાતર એટલે ખોરાક. ખોરાક આપણા માટે ખૂબ મહત્ત્વનો હોય, કારણ કે આપણે દવાથી જીવન નથી ચલાવી શકતા. આપણે ગોળી પીશું તો આપણું જીવન ન ચાલી શકે, એના માટે થઈને બાજરો ખાવો જ પડે. એમ આમાં પણ આપણે ખાતર વ્યવસ્થાપન સ્વરૂપે ખાતર નાખવું પડે. હવે જમીન તૈયારી કરતી વખતે આપણે દેશી ખાતર ભરેલું હોય, ઘણા એવું કહેતા હોય કે મેં દેશી ખાતર ભરેલું છે તો મારે બીજું કોઈ ખાતર નાખવું નથી, પણ એવું નથી. તલના પાકની ભલામણ થયેલો ડોઝ છે પચાસ કિલો નાઇટ્રોજન, પચીસ કિલો ફોસ્ફરસ, ચાલીસ કિલો પોટાશ પ્રતિ હેક્ટર દીઠ. એટલે ખાસ અગત્યની વાત છે કે તમે કદાચ દેશી ખાતર નાખ્યું હોય તો પણ એટલું નાઇટ્રોજન એમાં પૂરું થતું નથી, એટલું ફોસ્ફરસ પૂરું થતું નથી, એટલું પોટાશ પૂરું થતું નથી. એટલે ખાસ આપણે અગત્યનો મુદ્દો છે કે તલનું વાવેતર કરતી વખતે આપણે ખાતર નાખવા જરૂરી છે. બીજું, તલનું વાવેતર કરીએ ત્યારે કયું ખાતર નાખવું ને આપણા માટે ખૂબ અગત્યનું બનતું હોય. એટલે મિત્રો ખાસ કરીને નાઇટ્રોજન આપણે પૂરું પાડવું હોય તો એમોનિયમ સલ્ફેટના સ્વરૂપમાં પૂરું પાડવાનું છે. એમોનિયમ સલ્ફેટ આપણે છે વીસ કિલો સોળ ગુઠાના વીઘા દીઠ વીઘા દીઠ આપવાનું છે. એ સિવાયનું કારણ એ સિવાયનું એસએસપી સિંગલ સુપર ફોસ્ફરસ એ આપણે ત્રીસ કિલો સોળ ગુઠાના વીઘા દીઠ આપવાનું છે અને એમઓપી મ્યુરેટ ઓફ પોટાશ આપણે દસ કિલો સોળ ગુઠાના વીઘા દીઠ આપવાનું છે. કેમ મિત્રો એમોનિયમ સલ્ફેટ? એમોનિયમ સલ્ફેટની અંદર વીસ ટકા નાઇટ્રોજન અને ચોવીસ ટકા સલ્ફર હોય છે, જ્યારે એસએસપીની અંદર સોળ ટકા ફોસ્ફરસ અઢાર ટકા કેલ્શિયમ, સલ્ફર બાર ટકા જેટલું હોય છે. એ સિવાય એમઓપી આપણે સાથે આપવાનું છે. આ ઉપરાંત જમીનના પરીક્ષણના આધારે જો આપણી જમીનની અંદર ગંધક એટલે સલ્ફર તત્વની ઉણપ હોય અને ઝીંક તત્વની ઉણપ જણાતી હોય તો આપણે ઝીંક સલ્ફેટનું જે અત્યારે સાથે આવે છે ઝીંક સલ્ફેટ આપણે એક એકર દીઠ અત્યારનું જે રેડીમેડ કોમ્બિનેશન આવે છે એનું આપણે ચાર કિલો પ્રતિ એકર દીઠ આપી તો ઝીંક અને સલ્ફરની ખામીનું છે નિવારણ કરી શકતા હોઈએ છીએ. ઉપરાંત સલ્ફરના જે સલ્ફર સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા છે એની પણ એપ્લિકેશન કરી અને સલ્ફરની છે ખામીનું નિવારણ કરી શકતા હોય. આ સાથે મિત્રો ખૂબ સારી પ્રોડક્ટ ખાતર સાથે તમે મિક્સ કરી અને આપી શકો એવું છે સોઇલજી અને નેચરોય. સીવીડ એક્સટ્રેક્ટ, દરિયાઈ શેવાળની વાત કરીએ છીએ, એમાં જે ખાસ અલગ સ્પીસીસ છે એ સોઇલજીની અંદર છે. તો આપણે એક એકરે પાંચ કિલો જેવું સોઇલજી અને બે લીટર જેવું નેચરોય પાણી સાથે આપવાથી ખૂબ સારું પરિણામ ગયા વર્ષે ખેડૂતોને મળેલું હતું, એટલા માટે થઈ અને ખેડૂતનો અભિપ્રાય હું તમને જણાવું છું કે એકરે પાંચ કિલો જેવું સોઇલજી અને બે લીટર જેવું નેચરોય પાણી સાથે આપવાથી આપણને ખૂબ સારું પરિણામ મળે છે. સોઇલજી અને નેચરોય ક્યાંથી મળશે એ બાબતની માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. એ વ્યક્તિનો કોન્ટેક્ટ નંબર પણ આમાં હું નાખું છું, આપને જરૂર જણાય તો આપ એ કોન્ટેક્ટ કરી અને સોઇલજી અને નેચરોય વિશેની વધારે માહિતી મેળવી શકો છો અને એમની પાસેથી સોઇલજી અને નેચરોય પણ મેળવી શકશો. એટલે આ રીતના આપણે છે એ ખાસ કરીને ખાતર વ્યવસ્થાપન જાળવવાનું છે. આગળના પાછળથી પૂરક યુરિયા અને પૂરક ખાતરો કયા નાખવા એ આપણે આગળના વિડીયોની અંદર ભવિષ્યમાં જોઈશું. એ સિવાય છે પિયત વ્યવસ્થા, તલની અંદર પિયત વ્યવસ્થા પણ ખૂબ અગત્યનો રોલ ભજવે છે મિત્રો. પિયત વ્યવસ્થાપન વખતે ખાસ ધ્યાને રાખવાનું છે. તલ છે પિયત સામે રંગ પણ છે અને પિયત વગર પણ ચાલતું નથી. પિયત જ્યારે આપણે આપવા બેસીએ ત્યારે પેલું પિયત છે આપણે વાવેતર બાદ તરત આપવાનું હોય છે. બીજું પિયત સાઠ ઉતારવી તરીકે આપણે ઓળખીએ છીએ, એટલે મને પૂછ્યા વગર વાવેતર કર્યું પેલું પિયત અપાઈ ગયા પછીના છઠ્ઠા દિવસે પિયત આપી દેવાનું છે. પછી મને ફોન કરવાનો નથી કે આમાં પિયત હવે અમે આજે આપ્યું હતું તો હવે કેટલા દિવસ પછી આપી શકીએ, છઠ્ઠા દિવસે. ત્રીજું પિયત આપણે ખાસ અગત્યનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે ત્રીજું પિયત, અને આ મુદ્દો ધ્યાને રાખજો, નહીં તો ખેતી તો મને કરતા આવડે ને તમને કરતા આવડે, પણ આપણે શા માટે જાણવું જરૂરી છે. ત્રીજું પિયત વખતે ખેડૂત ઘણીવાર ભૂલ કરતો હોય છે. પિયત ત્યારે આપવાનું છે તલથી ચાર પાંદડાના થવા જોઈએ, એટલે તલ પાણીની અંદર ડૂબવા જોઈએ નહીં. જો તલ પાણીની અંદર ડૂબશે તો એની અંદર રોગ આવવાની શક્યતા વધારે રહેશે, છોડવા જવાની પણ શક્યતા વધારે રહેશે. એટલે તલના છોડ છે એ ચાર પાંદડે આમ થઈ જાય ત્યારે આપણે એને પિયત આપવાનું છે, જેથી કરીને છોડ છે એ ડૂબે નહીં. આ મારો નહીં પણ ઘણા સમયથી તલની ખેતી કરતા ખેડૂતનો અનુભવ હું તમને જણાવી રહ્યો છું. આ પિયત વ્યવસ્થાની અંદર ખાસ આપણે ધ્યાને રાખવાનું છે. આ સિવાય આપણે જ્યારે ચાર પાંદડે થાય એ પિયત વખતે નેચરોય છે એ સાથે આપી દેવાનું છે. એ સિવાય તમારે વધારે જે ખેડૂતના ખેતરની અંદર સુકારાનો રોગ આવતો હોય તો એમને છે યોગ્ય ફૂગનાશક દવાઓ એ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા તો આપણે ભવિષ્યની અંદર વીડિયો બનાવશું ત્યારે તમને મળી જશે. એટલે એ દવા નાખવાનું નહીં ભૂલતા. બીજા પિયતે તમે જો દવા નાખશો તો ખૂબ રિઝલ્ટ સુકારા સામે મેળવી શકીએ છીએ. એટલું કહી અને આજે આ વીડિયો આપણે પૂરો કરીએ છીએ. એ સિવાય વધારે માહિતી માટે ફરીથી પાછા અમારી સાથે જોડાયેલા રહેશો, જેથી કરી અને તલની આવી આવી નવી માહિતી તમને મળતી રહે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.